બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે.
ગાડી છે સર,
બોડેલી તાલુકાના ગાજીપુરા ગામે એક મકાનમાં આગ લાગતા તમામ મકાન ભસ્મીભૂત થઈ ગયું હતું.
આ પલ્સર છે ગાડી, બે પલ્સર બાઈક છે. અને
મહેશભાઈ ભૈલાલભાઈ બારિયાના મકાનમાં આગ લાગી હતી. આપણે જોઈ શકીએ છીએ 4 બાઇકો હતી.
સર, મારી
એ ચારે ચાર બાઇકો મકાનની આગળ મૂકેલી, એ ચારે ચાર બાઇકો સળગીને ભસ્મીભૂત થઈ ગઈ. સાથે ઘરવખરી, રાતચીરું સહિતની વસ્તુઓ પણ ભસ્મીભૂત થઈ ગઈ હતી. તસવીરમાં દ્રશ્યમાન થાય છે. પતરા પણ બેસી ગયા છે અને રસોડું સહિતની વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ કે આ આગની અંદર સળગીને ભસ્મ થઈ ગયા હતા.
સર જો સામાન છે બધું.
આ જે બનાવ બન્યો છે રાતે બન્યો છે અને સવારે જ્યારે ઘર માલિક ત્યાં આવીને જોયું તો આ ઘર સળગીને ભસ્મ થઈ ગયું હતું, જેના લીધે તેઓને લાખો રૂપિયાનું નુકસાન સર્જાયું છે.
અહીં મારું ખાવાનું હતું, રહેવાનું આ જગ્યા પર.
ઘરમાં અનાજ, ઘરવખરી સહિતની ચીજ વસ્તુઓ પણ હતી. ચોમેરથી આ દ્રશ્ય જે ઘર માલિક છે તેઓ બતાવી રહ્યા છે. આપણે તેઓ સાથે એઓ બોલી પણ રહ્યા છે. એ તમામ દ્રશ્યો સાથે તેઓ શું પોતાની આપવીતી વર્ણન કર્યા તે પણ આપણે બીજા વિડીયોમાં જોઈએ, સાંભળીએ.
જો સર, આ મારે અહીં ગાડી રહેવાનું હતું. આ મારું પથારી, મારે જમવાનું અહીં, અને મારું સામાન હતું બધું. અહીં ગાડીમાં હું રહેતો હતો. એટલે આ જો અમારા ગેસના બાટલ, આ બધા પતરાને બધું બધું સળગી ગયું છે. અને આ બધી બંને આ જો બંને આ બધી આ ગાડી છે, આ ગાડી છે. આ પલ્સર છે 150, 2017નું મોડલ છે. આ બોક્સર સિટી છે. આ પલ્સર છે 135. અને આ મારું આ ટાયરે બધા પડ્યા છે, ઉપર મૂકેલા હતા વજન. અને આ મારું આ બહારનું છે આ મારું. અને આ મારા નાના નાના છોકરા છે. આ મારો છોકરો છે. મારે ત્રણ છોકરા છે. એક મારો છોકરો આ રહ્યો બીજો. હા, આ મારો છોકરો એક, અને મારો ભાઈ છે. આમાં બધું આ જો મારી નવી નવી ટોકી બધી હરગી ગઈ છે. આ નવી ટોકી, બધી ગાડીની ટોકી ઉતારેલી હતી નવી, તે આ નવી ટોકી.
આ સર બધી ગાડીની ટોકી છે, બધી બહુ મોંઘી મોંઘી ટોકી છે, ઓરિજિનલ. અને આ ગાડી પાછી અમે કલરમાં ખોલેલી છે. આ ગાડી એક કલરમાં ખોલેલી છે. આ પતરા નીચે પડી હતી. આ કલરમાં ખોલેલી છે ગાડી. અને આમાં મારા છોકરાના કપડાં ને એવું બધું હતું આમાં. અને મારે જોડે કપડાં કોઈ છે નહીં, હું પહેરી રહ્યો છું એટલા જ છે. આ બધી રીંગો છે, બધી ગાડી ખોલેલી છે ને સર્વિસમાં, બધી કલરમાં ને એવી તેનું સામાન છે આ બધું. અને અમારું આમાં આ ઘોડો ખાલી હતો, વાસણ બધા અહીં મૂક્યા હતા, અહીં આની બાજુમાં હતા, બધા સળગીને રાખ થઈ ગયા. જો આ મારું સામાન બામાન બધું સળગીને ખાસ થઈ ગયું. આ મારું આ અહીં વાળી ખાવા પીવાનું બધું સામાન હતું, આમાં બધું સળગીને રાખ થઈ ગયું. આમાં બધા મારા છોકરાના કપડાં હતા, પૈસા હતા, મારી ઘરવાળીની રકમ હતી, બધું રાખ થઈ ગયું. અને આ બધું સામાન હતું. આ બધી ગાડી ખોલેલી ને કલરનું કામ માટે બધી ગાડી ખોલેલી, બધી આ સામાન બધું, આ જમ્પર, આ ટાંકી, હેન્ડલ, આ બધું, આ બધું પડ્યું.